આસોટા ગામે વીર વસરાજે આસોટા ગામનો રાજા સાહેબ વખતમાં આકાર ભર્યો હતો મિત્રો. એટલે હજી આપણે બધા ગઢવી સારણ લગન ગીત એનું ગાય છે ભાઈ. કેવું? હે બારાડીનો બેલી હાલારનું હકીમ, એવા વીર વસરાજને નમી નમી હાલીએ મહારાજ. હવા વીર રે વસરાજને એ નમી નમી હાલીએ મહારાજ. મિત્રો, એમનામ કંઈ ગવાતું નથી ભાઈ. એ આહોટા ગામનો આકાર પૂર્યો હતો અને કચ્છમાંથી આવ્યા હતા. નબળામાં નબળું એક નાનકડું એવું સારણનું ઘર હતું. ત્યારે એ શેઠ કચ્છમાં દીકરાનો જન્મ થાય એટલે નિવેદ કરવા જતા, પણ તેથી તો હાલીને જવું પડે ભાઈ. એટલે હાલીને ઉગાણું નહીં. મનમાં એક અબરખો રહી ગયો કે મારાથી દાદાના નિવેદના થયા, મારાથી દાદાના નિવેદના થયા. એ દાડો એને સપનામાં આવીને એમ કીધું હતું કે હું દરિયાને કાંઠે મારા ઘોડા છે, અને એ માજી ગામને લઈને ગયા હતા દરિયાને કાંઠે. એ ઘોડા આવ્યા હતા ભાઈ. તેદીના એ વસરાજ દાદાનું સ્થાન છે ત્યાં. એટલે હજી એ કેટલા વર્ષ થઈ ગયા એને ખબર નથી ભાઈ. વીરાભાઈ, તમે સાંભળજો, કારણ કે તમે દાદાને માનો બહુ. સણખલાવાળા વીરાભાઈ કરમૂર, આવું ગીત. હે આલારનું હે હકીમ બારડીનો બેલી, એવા વસરાજને નમી નમી હાલીએ માણરાજ. આવા વીર એ વસરાજન નમી નમી હાલીએ માણરાજ.